નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ પચીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર સોમવારના રોજ ધાણાની આવકની વાત કરીએ તો મિત્રો, ધાણાની આવકમાં બમ્પર વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, ધાણાની આવક આજે આઠ હજાર ગુણીની નવી આવક નોંધાણી છે. મિત્રો, છાપરા નંબર આઠ ભરાઈ ગયું છે અને છાપરા નંબર નીચે પણ જો આ ઉતરેલો માલ છે, તો સૌથી પહેલાં નીચે ઉતરો તેમાં હરાજી લેવામાં આવે છે. મિત્રો, તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ. આ મિત્રો, ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભાઈ પંદરસો ને એક રૂપિયા હા મહી કરજે તેરસો એક હાલ.
પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. પંદરસો ને એક રૂપિયાનો સુપર કલરમાં માલ છે મિત્રો. પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે મિત્રો, પંદરસો ને એક રૂપિયામાં. પંદરસો ને એકસઠ રૂપિયાનો ભાવ થયો છે. એકદમ ચોખ્ખો સુપર માલ છે, કલરવાળો માલ છે. પંદરસો ને એકસઠ રૂપિયામાં વેચાણો તમે જોઈ શકો છો આ માલ. પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો આનો. પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો, તમે જોઈ શકો છો આ માલ પંદરસો ને એક રૂપિયામાં વેચાણો છે. ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો આ માલનો. ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો, તમે જોઈ શકો છો આ માલ ચૌદસો ને એકોતેરમાં વેચાણો છે.
તેરસો ને એકાસી રૂપિયા, તેર એકાસી. હવે ભાઈ એકાણું, ચૌદ એક, હવે ચૌદ એક, ચૌદ અગિયાર, એકવીસ, આ ચૌદ ની એકવીસ, એકત્રીસ, ચૌદ ની એકત્રીસ માં જયમ બે કર.
ચૌદસો ને એકત્રીસ, ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. આમાં ડંખ જોવા મળી રહ્યો છે મિત્રો. ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે.
એકાવન, ચૌદ ને એકાવન માં લખજે એમાં
ચૌદસો ને એકાવન, ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. બાટવાળો માલ છે મિત્રો. આમાં મિક્સમાં ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે.
ગૂગલ પે કે ફોન? હવે બારસો એક માં લક્ષ્મી શિવમ કર બારસો એક. હાલો આમ
બારસો ને એક રૂપિયાનો ભાવ થયો. ધાણા છે, ડંખવાળા ધાણા છે મિત્રો. બારસો ને એક રૂપિયાનો ભાવ થયો.
લખ પંદર એકવીસ માં આરસી ભાઈ, પંદર એકવીસ આરસી.
પંદરસો ને એકવીસ, પંદરસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ પ્લસ કલરમાં છે મિત્રો. પંદરસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. ઈગલ પ્લસ કલર છે.
તેરસો એક, ત્યાં બારસો એક થયા હતા. આમાં તેરસો એક રૂપિયા, એકવીસ, એકત્રીસ, ભલે તેર એકત્રીસ, એકતાલીસ, તેર એકતાલીસ, એકાવન, એકસાઠ, તેર એકસાઠ, એક તેર એકસાઠમાં શિવમ કરે.
તેરસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. તેરસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. આમાં પણ ડંખ જોવા મળી રહ્યું છે. તેરસો ને એકસાઠ રૂપિયામાં વેચાણ છે. ડંખ માલ છે મિત્રો. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો આજે બજાર સારું છે મિત્રો. એ કલરવાળા માલ છે બધા પંદરસો માથે ખપી રહ્યા છે મિત્રો. અને ઈગલ પ્લસ છે એ મિત્રો પંદરસો આજુબાજુ ખપી રહ્યા છે મિત્રો. ને ઈગલ ક્વોલિટી બધી છે તે સાડા ચૌદસો આજુબાજુ ખપી રહી છે મિત્રો. અમુક બહુ ડેમેજ ડંખવાળું છે એ મિત્રો તેરસોની આજુબાજુ ખપી રહ્યું છે.